સુરતમાં ભગવાન પરશુરામ જયંતિ નિમિત્તે ત્રણ કિલોમીટર લાંબી ભગવાન પરશુરામની યાત્રા યોજાઈ. શોભાયાત્રામાં સુરતના મેયર પણ હાજર રહ્યા. પરશુરામ ગાર્ડન સુધી ત્રણથી ચાર કિલોમીટરની યાત્રા નીકળી હતી. યાત્રામાં વિશાળ પરશુરામની પ્રતિમા રાખવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બગીઓમાં રામ દરબાર, મહાદેવ પરિવાર, ભારત માતા તથા શસ્ત્ર શાસ્ત્રની ટીમ જોડાઈ હતી. તેમજ બાળકો અને મોટા પણ ભગવાનના વેશ ધારણ કરી શોભાયાત્રામાં જોડાયા તથા હનુમાનજી, પાર્વતી માતા, રામ સીતા અને શિવજી જેવા ભગવાનના વેશ સાથે શોભાયાત્રા નીકળી હતી. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા યાત્રા કઢાઈ હતી. તેમાં ગેસ સર્કલથી તેમાં ગેસ સર્કલથી પરશુરામ ગાર્ડન સુધી આ યાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં સુરત મેયર પણ હાજર રહ્યા હતા. ભગવાનના વિવિધ વેશ ધારણ કરી લોકો યાત્રામાં જોડાયા હતા.